sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સ્ટાફ ભરતી પસંદગી દ્વારા ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત ક્યારે કે કુલ પંદરસો ને સોળ જેટલી જગ્યાઓ ઉપર શિક્ષકોની ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, આજના આપણે આ વિડીયોમાં આ ભરતી વિશેની માહિતી મેળવશું. જો તમે sanjay uvach YouTube channel પર નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ દ્વારા રાજ્યની સરકારી અને બિનસરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દિવ્યાંગજનો માટે શિક્ષણ સહાયકની ખાસ ભરતી ઝુંબેશ અંગેની જાહેરાત ક્રમાંક એકથી ચાર બે હજાર પચીસની બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આ વખતે બે હજાર પચીસમાં ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગો માટે અલગ અલગ વિભાગોમાં ખાસ ભરતી બહાર પાડવામાં આવી રહી છે. તો જે પણ આપણે દિવ્યાંગ ઉમેદવારો હોય તેમના સુધી આ વિડીયો જરૂરથી શેર કરજો કે તમારા માટે ખાસ અત્યારે ભરતી બહાર પડી રહી છે. આગળ વાત કરીએ તો કે અરજી કરવા માટેની સમય મર્યાદાની વિગત જોઈ લઈએ તો કે લાયકાત ધરાવતા અને ફક્ત દિવ્યાંગ ઉમેદવારો જ એક ચાર બે હજાર પચીસથી પંદર ચાર બે હજાર પચીસ સુધી અહીં આપવામાં આવેલી W W dot G C G S E R C ડોટની website ઉપર નિયત થયેલી ફી ભરીને ઓનલાઈન અરજી કરી શકે છે. એક ચાર પચીસથી પંદર ચાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આગળ વાત કરીએ તો જાહેરાત ક્રમાંક મુજબ જાહેરાત ક્રમાંક એક સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયકને દિવ્યાંગતાના પ્રકાર આધારિત જગ્યા અહીં આપવામાં આવેલી છે. કેટેગરી એમાં અગિયાર, કેટેગરી બીમાં ઓગણીસ, કેટેગરી સીમાં અહીં નથી, ડી અને ઈમાં અઢાર, કુલ અડતાલીસ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. બી જાહેરાત ક્રમાંક બે પચીસમાં બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયક માટે કેટેગરી પ્રમાણે જોઈએ તો કે એ કેટેગરી માટે એકસો બાસઠ, બી કેટેગરી માટે એકસો સડસઠ, સી કેટેગરી માટે એકસો અઠ્યાવીસ અને ડી અને ઈ માટે એકસો સાસઠ પડેલી છે. કુલ છસો ને ત્રેવીસ જેટલી જગ્યા બહાર પાડવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણ બે હજાર પચીસ સરકારી માધ્યમિક શાળા શિક્ષણ સહાયક માટે અહીં કેટેગરી વાઇઝ જગ્યા તમે જોઈ શકો છો અને કુલ છ્યાસી જગ્યા છે. ચાર બે હજાર પચીસ માટે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળા શિક્ષણ સહાયક માટે સાતસો ને ઓગણસાઠ જેટલી જગ્યા બહાર પાડવામાં આવેલી છે. કુલ પંદરસો ને સોળ જગ્યા ઉપર ભરતી કરવામાં આવનારી છે. તો જે પણ મિત્રોએ ભરતીમાં ભાગ લેવો હોય દિવ્યાંગ લોકોએ, તો અહીં આપેલી વેબસાઇટ ઉપર જઈને ભરતી પ્રક્રિયાના તમામે તમામ નિયમો વાંચીને પછી તમે આ ભરતીમાં ભાગ લઈ શકો છો અને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને હા, સંજીવ વાચે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે આવી અવનવી માહિતી, ભરતીની માહિતી તમને મળતી રહેશે.